તો આપણે વડીલોથી ચાલુ કરીએ તો જે લોકોની ઉંમર સાહીઠ વર્ષથી વધારે હોય, એવો કોઈ આપણા આજુબાજુના ગામમાં કે વિસ્તારમાં કોઈ વડીલ રહી ગયો હોય તો એને વૃદ્ધ પેન્શન યોજના મળે છે. એ વૃદ્ધ પેન્શન યોજના માટે માત્ર ને માત્ર એને સીએસસી એટલે કે સાગબારા દવાખાનાના ડોક્ટરનો ઉંમરનો દાખલો લખાવવાનો હોય છે અને વૃદ્ધ પેન્શનમાં આધાર કાર્ડ, જાતિનો દાખલો, બીપીએલ હોય તો બીપીએલ અને એના જે કંઈ પણ પુરાવા હોય એ બેંક પાસબુક સાથે જોડીને મામલતદારમાં જમા કરો એટલે વૃદ્ધ પેન્શન યોજના દાદા હોય, દાદી હોય એમને મળી શકે છે. બીજું કે આપણે ત્યાંથી કોઈ બેન વિધવા હોય, નિરાધાર હોય તો વિધવા પેન્શન યોજના ચાલે છે, એની ઓફિસ મામલતદારમાં છે. જ્યાં પણ જરૂર હોય ત્યાં તમે મને કહેજો. મામલતદારની સામે જ આપણું કાર્યાલય છે અને કાર્યાલયમાં અમારા કાંતિભાઈ જે છોકરો સવારે દસ થી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી બેસે છે, પંકજ નરવાડીથી એ છોકરો પણ ત્યાં જ હોય છે. તમને તમામ પ્રકારના માર્ગદર્શન મળશે, તમામ પ્રકારના ફોર્મ પણ ભરી આપશે. તો એક તો વૃદ્ધ પેન્શન યોજના કોઈ બાકી હોય તો જોઈ લેજો. વિધવા પેન્શન યોજના તમારા આજુબાજુમાં કોઈ બાકી હોય તો એ તમારે જોઈ લેવાનું. એવી જ રીતે બીજી યોજનાઓ જે હાલના તબક્કે ચાલે છે કે અનેકો અનેક જાતની યોજનાઓ છે. થોડીક યોજનાની હું માહિતી આપું, મેન મેન યોજનાઓ છે. દાતરડીથી લઈને આમ જોવા જઈએ તો દાતરડીથી લઈને ટ્રેક્ટર સુધીની યોજનાઓ ખેતીવાડીમાં પણ મળે છે. તમામ યોજના, ફેન્સિંગ વાળની યોજના હોય, દવા છાંટવાના પંપની યોજના હોય, સબમર્સિબલ પંપની યોજના હોય, એન્જિનની યોજના હોય, આપણે ત્યાં સનતવાળા હોય એમને સોલારની યોજના હોય, તો તમામ તમામ પ્રકારના યોજનાનું માર્ગદર્શન અમારી ઓફિસે અમારા થકી તમને મળશે. અને એની સાથે જેમ આવાસની યોજના ચાલુ થાય તો આવાસ માટે પણ આ વર્ષે પોર્ટલ ચાલુ થવાનું છે, એનું જીઓટેગિંગ ચાલુ થવાનું છે. જે પણ લોકોને અત્યાર સુધી આવાસો નથી મળ્યા એને પણ આપણે પંચાયત લેવલથી એનું ઓનલાઈન કરીને એનું જીઓટેગિંગ કરીને આખી યાદી આ વર્ષે ટૂંક સમયમાં સરકાર જાહેર કરવાની છે, ત્યારે આપણે આવાસનું પણ ભરવાનું થશે. જે પણ લોકો આજુબાજુના ગામમાંથી, સરકારે તો આપણા ગામોને બધાને નલ સે જલમાં બધા ઘરે ઘરે પાણી આવે છે એમ જાહેર કરી દીધું છે, એટલે મને ખબર છે ત્યાં સુધી નળમાંથી પાણી આપણે ત્યાં હજુ આવતું નથી. આવતું ને? બહેનો બોલતા નથી, આવતું હોય તો કહેજો. નહીં આવતું ને? તો સ્થાનિક જે પણ આપણા આગેવાનો છે અહીંયા બેઠા છે એમનો સંપર્ક અને મારો સંપર્ક તમે કરજો. એકી સાથે બધાના તો નહીં થાય, પણ બે ચાર બે ચાર મિની જલધારા એક એક ફળિયામાં એ રીતનું પણ આપણે કરીશું. કોઈ જગ્યાએ આરસીસી રોડનું કામ પેન્ડિંગ હશે, કોઈ ફળિયામાં નાળાનું કામ પેન્ડિંગ હશે, એ પણ આપણે કરીશું. કોઈ જાહેર જગ્યા પર પેવર બ્લોકનું કામ પેન્ડિંગ હશે તો એ પણ તમે મને ધ્યાન દોરજો, એ પણ આપણે કરીશું. કોઈને ખેતીવાડી માટેના બોરવેલની યોજના જે મર્યાદિત હોય છે, પણ એવા કોઈ હોય એક ગામમાં ચાર પાંચ ચાર પાંચ, તો એ પણ અમારા ધ્યાન પર મૂકજો. એ ખેતીવાડીના બોરવેલના આયોજનમાં પણ સાત બાર ને તમામ પ્રકારના ડોક્યુમેન્ટ જોડીને બોરવેલની પણ આપણે યોજના હમણાં ગુજરાત પેટર્નનું અમારે ગયા ગુરુવારે જ અમારું આયોજન ગયું, તો એ પ્રકારનું પણ કોઈ હોય તો આજુબાજુમાં જે પણ આપણા આગેવાનો છે એમને ધ્યાન દોરજો. જેટલું જેમ થશે એમ આપણે પ્રયાસ કરીશું. બીજું, મહિલાઓ માટે મરઘા પાલન યોજના છે. તમે જો મહિલાને થાય કે મારે મરઘા પાળવા છે તો મરઘા પાલનની પણ આખી યોજના છે. મહિલાઓને એમ થાય કે મારે બકરા પાલન કરવું છે તો બકરાની પણ યોજનાઓ છે. માનો કે તમારે નાના પાયે બકરા પાલન કરવું છે તો દસ બકરી અને એક બકરો આખું યુનિટ આવે છે, એ તમને મળે. તમારે મોટા પાયે બકરા પાલન કરવું છે તો ચાલીસ બકરી ને ચાર બકરા એ આખું યુનિટ આવે છે, એ પણ તમે કરી શકો છો. કોઈને ભેંસ ભેંસ માટે કે મારે ભેંસ પાળવી છે, પશુપાલન કરવું છે તો ભેંસની યોજના છે, ગાયની યોજના છે. સાથે સાથે ખેડૂતો માટે તમારે કલ્ટિવેટર, ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર, તમારે ટ્રાન્સપોર્ટેશન માટે પિકઅપ લેવું છે એના માટે પણ યોજના છે. તમામ તમામ પ્રકારની તમને શું જોઈએ છે તમારે નક્કી કરીને અમારો સંપર્ક કરવાનો છે. કહેવાનો મતલબ યોજનાઓ બહુ બધી છે. મોબાઈલ કોઈ ખેડૂતને જો ઈચ્છા થાય કે હવે મારે સ્માર્ટ મોબાઈલ લેવાનો છે તો એ મોબાઈલની પણ યોજના છે. ખેડૂત તમે હોવા જોઈએ, તમને સ્માર્ટ મોબાઈલ માટે પણ સહાય મળી શકે છે, એની પણ યોજના હાલ છે. એવી રીતે તમારે શિયાળો પાક માટે ઘઉંનું બિયારણ જોઈએ, શિયાળો પાક માટે ખાતર જોઈએ, કોઈ કીટ જોઈએ, ચણા જોઈએ, તમામ પ્રકારના નિદર્શનોના કીટોની પણ આજે ચાલુ છે યોજનાઓ. તેવી રીતે અનેકો અનેક યોજના છે. વિદ્યાર્થીઓ જે લોકો ભણી ગણીને, જે યુવાનો ઘણા, આપણે તો પહેલેથી બધાના મગજમાં એવું હોય છે કે આપણો છોકરો નોકરી જ લાગવો જોઈએ, નોકરી લાગવો જોઈએ, નોકરી લાગવો જોઈએ. આપણે એ રીતના જ ભણાવીએ કે ભાઈ ખાનગીમાં ભણાવીએ, ઇંગ્લિશ મીડિયમમાં મૂકીએ, મિશનમાં મૂકી આવે, કોઈ બહાર મૂકી આવે, કોઈ સુરત મૂકી આવે, કોઈ બરોડા મૂકી આવે કે ભાઈ અમારો છોકરો નોકરી લાગવો જ જોઈએ, લાગવો જ જોઈએ, લાગવો જ જોઈએ. આપણે પણ માનીએ છીએ કે નોકરી લાગવો જ જોઈએ, પણ એટલી બધી નોકરી સરકારી નોકરી લાગે એવી વ્યવસ્થા નથી. બધા જ છોકરાઓને સરકારી નોકરી લાગે એવી વ્યવસ્થા નથી. ત્યારે મારા યુવાન મિત્રોને કેમ છું કે ઘણા સારા બિઝનેસના રસ્તાઓ છે. આજે તમે સારા સારા દુકાનો પણ તમે નાખી શકો છો. એક કોઈ સારું ભણ્યું એને ઈચ્છા થાય કે મારે દવા બિયારણનું દુકાન નાખવું છે, તો એનું પણ લાયસન્સ મળે છે, એની પણ સબસિડી મળે છે. એવી રીતના કોઈને કન્સ્ટ્રક્શનનું કામ કરવું છે એનું પણ બધું થઈ શકે છે. કોઈને હેર સલૂનનું કરવું છે, કોઈને શેરડી પિલાણનું મશીન લાવવું છે એની માટે પણ સહાય છે. કોઈને મહિલાને થાય કે મારે બ્યુટી પાર્લરનું કરવું છે તો એના માટે પણ તાલીમ મળે છે. સીવણ મશીન જોઈએ તો એના માટે પણ તાલીમ મળે છે. કહેવાનો મતલબ કે યોજનાઓ તમે શું કરવા માંગો છો એના પર છે. મહિલા મંડળ તમારું તૈયાર થાય, મહિલા મંડળ નારી કેન્દ્ર બનાવવા માંગે કે મહિલા મંડળ દૂધ મંડળ બનાવવા માંગે, એની માટે પણ આખી જોગવાઈઓ છે. એટલે જ્યાં પણ જરૂર લાગશે તો તમામ લોકો તમને જે પણ રજૂઆતો હોય તો અમારી સમક્ષ લાવજો, અમે તમારા માટે જ છે. તમે જે પણ કહેશો, જ્યાં પણ અમારે અમને ખબર હશે તો અમે માર્ગદર્શન આપીશું. ક્યાંક અમને ખબર નહીં હશે તો અમે ઉપર વહીવટમાં બેસેલા અધિકારીઓને પૂછીને પણ એમાં તમને માર્ગદર્શન આપીશું. એટલા માટે જ આપણે સંકલનની બેઠકો રાખીએ છીએ.